નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ઉનાળાની ઋતુમાં ઠંડા પાણી માટે ગરીબોનું કુલર એટલે માટીના નવા માટલા, પરંતુ કુંભાર કારીગરો પાસે માટલાની હાલ મંદીને કારણે ઘરાકી નથી. પહેલાના સમયમાં ઉનાળાની ઋતુમાં કાળા માટલાનો ઉપયોગ ગરીબ લોકો વધુ કરતા. હાલ કાળા અને લાલ પણ નહીં પણ ડિઝાઇન અને નળવાળા માટલાની વધુ માંગ છે, જેના કારણે ડભોઈ નગરમાં કુંભાર કારીગરો દ્વારા વધુ પ્રમાણમાં નળવાળા રંગબેરંગી માટલા બનાવી પોતાની રોજીરોટી મેળવતા હોય છે. ચકલીવાળા અને રંગબેરંગી માટલાની માંગ વધી છે, ત્યારે કારીગરો દ્વારા મોટાભાગનો સ્ટોક કરી આકર્ષણ માટે પોતાની દુકાનો અને ઘર પાસે જથ્થો ગોઠવવામાં આવ્યો છે. હાલ ઉનાળો શરૂ થઈ ગયો છે, પરંતુ માટલાની ઘરાકીમાં મંદી જોવા મળી રહી છે. પરંતુ હાલ મંદીના કારણે ઘરાકી ન હોવાનું પણ વેપારીઓ જણાવી રહ્યા છે. Bilal Bhurwala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.